नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
મેત્રાલગામ મેત્રાલકંપા દેલવાડા નાદરી વિસ્તારમાં 3 ઇંચ ઉપરાંત વરસાદ પડવાથી ખેડૂતોને પડતા પર પાટું. હાથમાં આવેલો માલ મગફળી, સોયાબીન, અડદ, મગ, કપાસ નિષ્ફળ જવાથી ખેડૂતોમાં નિરાશા. સમગ્ર ખેડબ્રહ્મા તાલુકામાં રાતના 11થી સવારના 6 કલાક સુધીમાં વરસાદ પડવાથી તમામ ખેડૂતો કુદરત સામે લાચાર છે. આગામી રવિ પાક માટે કેટલાક ખેડૂતોએ બટાકાની વાવણી કરેલ છે, તે પણ ફૂગને લઈને ખૂબ મોટું નુકસાન થવા સંભવ છે અને ચોમાસુ પાક સદંતર નિષ્ફળ ગયેલ છે, જેથી સરકારશ્રીમાં તમામ ખેડૂતોને સહાય યોજના થાય તેવી લાગણી પ્રવર્તી રહેલ છે. રિપોર્ટર દિનેશભાઈ બી પટેલ, 4 તાલુકા મંત્રી શ્રી, GPMC news 24×7 live.
એવી અમારી માગણી છે. આજે તારીખ બીજી તારીખ 2/11/2025 છે. આપ જોઈ રહ્યા છો કે મગફળી, ઉપાડેલી મગફળી પાણીમાં તરે છે અત્યારે અને ખેડૂત બિચારો એને બહાર ખુલ્લી જગ્યામાં નાખવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો સરકારે આના માટે વળતર આપવા તાત્કાલિક સર્વે કરી ખેડૂતને હૈયાધારણ થાય એવું વળતર આપવા વિનંતી.